ચલો, આજે આપણે બનાવીશું પાટુડી. પાટુડી માટે પહેલાં મેં આ સૌપ્રથમ આ જુઓ, નાની જ તપેલી દેખાય છે, તે તપેલી સમથળ આમ સીધી રહે એ જ રીતે લોટ લીધો છે, દબાઈને લીધો નથી. આ નાની તપેલી લોટ લીધો છે, તેમાં એ જ તપેલીના માપે આપણે આ 2 તપેલી છાશ અંદર ઉમેરીશું. બજારની તૈયાર છાશ જ લેજો. પછી તેમાં સહેજ 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને એક ચમચી, આ એક મોટી ચમચી મીઠું ઉમેરીશું. જો આ સહેજ એક મોટી ચમચી મીઠું ઉમેરીશું અને તેને એમાં સહેજ કલર માટે સ્લાઇટ ચણાના દાળ જેટલી, છોલે ચણા જેટલી એમ એટલી જ આ હળદર ઉમેરીશું અને તેને વલોણીથી વલોઈ દઈશું. આપણે આને એક જ ડાયરેક્શનમાં આમ હલાવ્યા કરીશું વલોણીથી. અને જો તમને વલોણીથી ના એ થાય તો તમે બોસ બી ફેરવી શકો છો, પણ ગાંઠિયા એક બી રહેવા ના જોઈએ. મને તો વલોણી ફાવે છે એટલે મેં વલોણીથી કરી દીધું છે, એક રસ કરી દીધું. જો આમાં એક બી ગાંઠિયો તમને દેખાશે નહીં. જો એક પણ ગાંઠિયો છે નહીં. ગાંઠિયા નહીં હોય તો જ પાટુડી સરસ ઉતરશે, એટલે ગાંઠિયા સહેજ બી રહેવા જોઈએ નહીં, દાણા સહેજ બી રહેવા જોઈએ નહીં. હવે તેમાં બરોબર ગાંઠિયા ભગાઈ જાય પછી તેમાં 5 ચમચી જેટલો ઈનો ઉમેરીશું. જો આ 5 ચમચી જેટલો ઈનો અંદર એડ કરીશું અને એડ કર્યા પછી પાછું ફરીથી આપણે એને વલોણીથી વલોવી દઈશું. એક જ ડાયરેક્શનમાં વલોવીશું એટલે સરસ આપણું વલોવાઈ જાય. સરસ રીતે એને આવી રીતે વલોવી અને તૈયાર કરીશું. સૌ પ્રથમ ગેસ ચાલુ કરીશું. ગેસ ઉપર આ ઢોકળિયાનું ખીર તપેલી છે તે તૈયાર મૂકીશું અને તેમાં મેં પહેલેથી જ પાણી રેડી અને તૈયાર રાખ્યું હતું. જો હવે એમાં પ્લેટ મૂકી અને તેને એકદમ સહેજે જ તેલથી ગ્રીસ કરી લઈશું. ઢોકળા કરતાં બી ઓછું, ઢોકળાની થાળીમાં ચોપડો છો તેનાથી પણ સહેજ ઓછું તેલ ચોપડવાનું છે. બસ અને સહેજ ગરમ થવા દઈશું. ગરમ થયા બાદ તેમાં પાણી ગરમ થઈ ગયું છે. હવે તેમાં આવી જ રીતે હલાવતા હલાવતા એક થાળીમાં એક કડચી, આમ આ કુકર હોય તો એક જ કડચી લેવાનું છે અને આવી રીતે હલાવી દેવાનું છે. અને જો તમે તપેલામાં કે એમાં મોટી થાળી લો તો પછી એ પ્રમાણે થોડુંક ખીરું વધારે લેવાનું છે. અને આ કિનારી મને સહેજ એ લાગે છે તો આ સહેજ ઉમેરું છું. અને હવે ઢાંકીને 2-3 મિનિટ, ઉકળી ગયું છે પાણી એટલે 2-3 મિનિટ થવા દઈશું. બાજુ આપણી આ થાળી ચડી રહી છે તો સાઈડમાં આપણે પાટોળી માટેનો વઘાર તૈયાર કરી દઈશું. જો આ વઘારમાં મેં 3થી 4 ચમચી, 3, 3.5 ચમચી તેલ મૂક્યું છે. તેમાં આ 1 ચમચી રઈ તતડી રહી છે. તતડતી રઈમાં આપણે લીલા મરચાં અને હિંગ નાખી દઈશું. એ બંનેને સહેજ હલાવી અને લીલા મરચાં સતળાય ત્યાં સુધી ગેસ ચાલુ રાખીશું. એટલે આ બાજુ પાટુડીનો વઘાર પણ આપણો તૈયાર થઈ ગયો છે. બસ, હવે આ મરચાં સતળાઈ ગયા છે અને ગેસ બંધ કરી દઈશું. જો 2 મિનિટ થઈ ગઈ છે. હવે આ ગેસ એકદમ ધીમો કરી દઈશું અને આ ખોલી, ઢાંકણ ખોલીને સાઈડ ઉપર મૂકી આ થાળી આપણી ચડી ગઈ છે તો તેને ઉતારી લઈશું. હવે આ બીજી થાળી અંદર ઉમેરી દઈશું અને તેની ઉપર પણ આ તેલથી ગ્રીસ કરી દઈશું. એકદમ આછું જ તેલ ચોપડવાનું છે અને હલાયા પછી જ આ રીતે ખીરું હલાવીને પછી જ એમાં ઉમેરવાનું છે એક કડચી. જો એક કડચી ઉમેરી અને આવી રીતે એને થાળીને હલાવી દઈશું અને પછી ગેસ ફાસ્ટ કરી અને પાછું આ ઢાંકી દઈશું. જુઓ, આ આપણી તૈયાર થયેલી થાળી. જુઓ, બીજી થાળી ચડી રહી છે, એટલામાં આ થાળીના આપણે કાપા પાડી લઈશું. હવે આ પતલા ચપ્પુથી સ્ટાર્ટમાં એકદમ ફીટ વાટો વાળીશું આપણે. જો, આ વાટો આપણો વળાઈ રહ્યો છે. એવી રીતે આ બીજો પણ ઉખાડીશું. જો, આમ હાથમાં લઈને પણ વાટો વીંટો એનો વાળી શકાય છે. આવી રીતે હાથમાં આખી પટ્ટી પકડીને પણ વીંટો વાળી શકાય છે. આમાં આના વીંટા વાળ્યા એટલામાં આ થાળી બી તૈયાર આપણી થઈ ગઈ છે. અત્યારે હાલ હું બે જ થાળી ઉતારું છું, એટલે મેં ગેસ બંધ કર્યો છે. અને જુઓ, આ બીજી થાળી પણ આપણી તૈયાર છે. આવી રીતે દરેક થાળી ઉતારી દેવી. આ એકદમ સહેલામાં સહેલી રીતે ઝટપટ બનતી પાટુડી ગમશે. આ ઉપર સૌ પ્રથમ લાલ મરચું ભભરાવીશું ડેકોરેશન માટે, અને વઘાર એની ઉપર બહુ જ સરસ લાગે છે. અને તીખાસ માટે લાલ મરચું સહેજ ભભરાવીશું. લાલ મરચાં ઉપર સહેજ તલ, તલને લાલ મરચાંનો સો એકદમ સરસ લાગી રહ્યો છે. તેના ઉપર વઘાર વેડીશું આપણે. હાલ મેં બે જ થાળીનો બનાવી છે, એટલે જુઓ, એક થાળીમાં 4 નંગ ઉતરે છે. આ થાળી નાની છે એટલે મોટી થાળી હોય તો વધારે ઉતરી શકે છે. આ વઘાર વેડીશું. વઘાર એ પાથર્યા પછી આ લીલા ધાણા, અને છેલ્લે આ કોપરાનું ખમણ, એ લીલું નાળિયેર ઝીણી છીણીએ મેં છીણી નાખીને તૈયાર રાખ્યું છે. તો લીલું નાળિયેર હશે તો જ એ સરસ લાગશે, વધુ સેમ બજાર જેવું લાગશે. આ કોપરાનું ખમણ પાથર્યું છે. જુઓ, જો તમને આ સહેલી રીતે પાટુડી ગમી હોય તો મારી ચેનલ શ્રેયા કા તડકાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.